અમદાવાદમાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા હોય તેવું ચિત્ર જોવા મળી રહ્યું છે. વટવા વિસ્તારની ડાયોપ્રિન્ટ નામની કંપની દ્વારા બેફામપણે દૂષિત પાણીનો આડેધડ નિકાલ કરવામાં આવી રહ્યો છે. દૂષિત પાણીના નિકાલ માટે બાકાયદા પાઇપલાઇન બનાવાઈ હતી. સ્થાનિક તંત્ર દ્વારા જમીનમાં પાણીની લાઇન ખોદાતા આ કૌભાંડ બહાર આવ્યું હતું. સમગ્ર મામલે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને જાણ કરાતા કંપની સામે કાર્યવાહી કરાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાયા છે. જિગ્નેશ, ખરાબ ગંદુ પાણી હતું જેને નાખવામાં આવતું હતું અને સમગ્ર મામલો સામે આવ્યો છે.
વાત કરવામાં ભાવિની તો બનાવ છે તે અમદાવાદના વટવા જીઆઈડીસી વિસ્તાર છે કે જ્યાં એક ખાનગી કંપની દ્વારા, એટલે કે જે કંપની હતી તેણે પોતાનું જે કેમિકલ યુક્ત જે પાણી હતું તે પાણી નાખવા માટે 1.5 કિલોમીટરની પોતાની પ્રાઇવેટ જે કહી શકાય કે તેવી પાણીની પાઇપલાઇન નાખી દીધી હતી. અને જ્યારે જીઆઈડીસી એટલે જે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને આ અંગે જાણ થતા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે જ્યારે ખોદકામ કરાવ્યું ત્યારે આ પાઇપલાઇન બહાર આવી હતી અને કંપનીને ક્લોઝર નોટિસ આપ્યા બાદ 25 લાખનો દંડ પણ ફટકાર્યો છે. જીઆઈડીસી દ્વારા જે આવી રીતે ગેરકાયદેસર જે પાણીનો નિકાલ કરતી કંપનીઓ છે તેના વિરુદ્ધ અવારનવાર પગલાં લેવામાં આવતા હોય છે. ત્યારે જે ડાયો પ્રિન્ટ નામની જે કંપની છે જે વટવા જીઆઈડીસીના ફેઝ 2માં આવેલી છે ત્યાં આવી રીતે બનાવટી પાણીની લાઈન અને સાથે તેના દ્વારા જે કેમિકલનો નિકાલ કરવામાં આવતા જે કંપનીના માલિક છે તેમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી અને સાથે જ જે લોકો પર્યાવરણને નુકસાન પહોંચાડે છે તેમના વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવી રહ્યા છે.
જી, આભાર માહિતી માટે.